તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે જે પ્રમાણે ગઈકાલે મહેસાણાના ખેરાળુ ગામમાં ઘટના થઈ હતી, જેમાં વિધર્મીઓ દ્વારા અલગ અલગ જાતના પથ્થરો ફેંકી અને લોકોને ઈજા કરવાની પૂરેપૂરી કોશિશ કરી હતી ને ત્યારબાદ જે થયું એ જોઈને તમે પણ ચોંકી જશો. અને આખરે અયોધ્યામાં અત્યારે શું થઈ રહ્યું છે એ પણ તમને કહેવાનો છું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં જો તમે આપણી ચેનલને યાર સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. હવે વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રમાણે અયોધ્યા રામ મંદિરનું બસ તૈયારી બધી પૂર્ણ થઈ ચૂકી છે. હવે વડાપ્રધાન બસ આવવાના છે અને એટલી જ વારમાં જે કાલના જે ન્યૂઝ મળી રહ્યા છે તે પ્રમાણે મહેસાણાના ખેરાળુ ગામમાં વિધર્મીઓ દ્વારા આપણે જે ભગવાન રામની શોભા ચાલી રહી હતી, એટલે કે રથયાત્રાને, એ રથયાત્રામાં પથ્થરમારો કર્યો હતો અને આ પથ્થરમારામાં એક નાની બાળકીને ઈજા પહોંચી છે. પરંતુ ઘણા લોકો એ પણ કહી રહ્યા છે કે શું આ હિન્દુઓએ બંગડી પહેરી લીધી છે કે શું તેમને કેમ કંઈ ના કર્યું? તો આ તમને કહી દઉં મિત્રો કે ત્યાં પોલીસ બંદોબસ્ત હતો, તો એ છતાં વિધર્મીઓ દ્વારા આ રીતે હુમલો કરવામાં આવ્યો હતો અને પછી હિન્દુઓ મૌન રાખી અને કંઈ ના કરી, સાથે પોલીસને બધું જવાબદારી હતી તે સોંપી દીધી હતી. અને પોલીસવાળાએ પણ તમે જોયું હશે કે આવીને જે પ્રમાણે ધાબા ઉપરથી એક મહિલા સાથે સાથે જે લોકોએ પથ્થરમારો કર્યો હતો મોઢે માસ્ક બાંધીને, તો એ બધા લોકોને ત્યાંથી પકડી અને અત્યારે જેલમાં લઈ ગયા છે અને આ લોકોને બરોબરના ધોઈ નાખ્યા છે. સ્વાભાવિક છે કે જ્યારે આટલી મોટી રામની ચર્ચા થતી હોય ને ત્યારે અમુક અમુક જગ્યાએ વિધર્મીઓ દ્વારા આવા હુમલો કરતા હોય છે, ત્યારે અનેક લોકોને ઈજા પણ થતી હોય છે. પરંતુ જો અત્યારે વાત કરવામાં આવે તો આખો જે માહોલ છે તે શાંત થઈ ચૂક્યો છે, કારણ કે પોલીસ બંદોબસ્ત ત્યાં પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અયોધ્યાની વાત કરવામાં આવે તો અયોધ્યામાં બસ હવે ભગવાન રામની મૂર્તિનું પુનઃસ્થાપન થઈ ગયું છે. હવે થોડી જ વારમાં વડાપ્રધાન પોતે પણ આવી જવાના છે અને અત્યારે પૂરી અયોધ્યામાં સિક્યુરિટી એકદમ જબરજસ્ત ગોઠવી દેવામાં આવી છે અને અયોધ્યામાં બીજા કોઈ લોકોને પ્રવેશ કરવા દેવામાં આવતા નથી, એટલે કે જે બોર્ડર છે તે સીલ કરી દેવામાં આવે છે. જે લોકોને આમંત્રણ હોય છે, પત્રિકા હોય છે, એ જ લોકોને ત્યાં જવા દેવામાં આવે છે. અને અત્યારે જો વાત કરવામાં આવે તો જે સિક્યોરિટી છે તે ટાઈટ સિક્યોરિટી ગોઠવી દેવામાં આવે છે, જેથી કરીને કોઈ જાનહાનિ ન થાય અથવા કોઈ હુમલો ન થાય, એને ખાસ ધ્યાનમાં રાખીને અયોધ્યામાં પૂરેપૂરી સિક્યોરિટી ગોઠવવામાં આવી ગઈ છે. તો મળીએ છીએ મિત્રો નવા વિડીયોમાં.